નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડિયા સ્વામિનારાયણ દિવ્યધામ ખાતે આજે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડિયાના સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર દિવ્ય સત્સંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડિયા વિસ્તારના આસપાસના મોટી સંખ્યાના હરિભક્તોએ દિવ્ય સત્સંગનો લાભ લીધો હતો. વડિયા સ્વામિનારાયણ મંદિર ખાતે આજે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાકોત્સવની અંદર યોજાયેલી સભાની અંદર વડિયા સ્વામિનારાયણ મંદિરના આનંદ સ્વરૂપદાસજી સ્વામી દ્વારા દિવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વડિયા આસપાસના ગ્રામીણ વિસ્તારના અને વડિયાના હરિભક્તોએ દિવ્ય સત્સંગનો ભવ્ય લાભ લઈ અને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. આ તકે વડિયા સ્વામિનારાયણ મંદિરની મુલાકાતે રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ હરિભક્તોએ રીંગણના શાકનો પ્રસાદ લઈ અને ભવ્યતા અનુભવી હતી. આ તકે સમગ્ર વડિયા સ્વામિનારાયણ દિવ્યધામ તરફથી આ આયોજનમાં કોઈ પણ હરિભગતને પ્રસાદીમાં કોઈ તકલીફ ના પડે એ માટે પણ પૂરતી દેખરેખ રાખવામાં આવી હતી અને મોટી સંખ્યામાં હરિભક્તોએ દિવ્ય સત્સંગ અને દિવ્ય પ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવી હતી. વડિયા સ્વામિનારાયણ મંદિર ખાતે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વામિનારાયણ મંદિરના પટાંગણની અંદર દિવ્ય સત્સંગ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચાલો સાંભળીએ દિવ્ય સત્સંગ સભા.
ઘાઘરા નકુસા ગહાઈ જાય અને તમને કાંઈ છે એ કે ન્યાથી આવ્યા ઠેઠ સીમાડેથી પાછા તમારા જોડા નો ગહાઈ જાય. એ કે જોડા તો હું માથે મૂકીને આવ્યો છું. હવે એની પાસેથી આપણે હું આશા રાખી? આ સમાજે એની પાસેથી શું આશા રાખી? એટલે પ્રેમજી શેઠ લોભિયા હતા. લોભીના સ્વામિનારાયણ ભગવાને લોભ મુકાવ્યા, ક્રોધીના સ્વામિનારાયણ ભગવાને ક્રોધ મુકાવ્યા, માનીના માન ભગવાને મુકાવ્યા. મારો ભક્ત લોભી ન હોવો જોઈએ, મારો ભક્ત ક્રોધી ન હોવો જોઈએ, મારો ભક્ત નિર્માની અને સદાચારી હોવો જોઈએ. આવી સત્સંગની પ્રણાલિકા સ્વામિનારાયણ ભગવાને આપણને સૌને આપી છે. કેમ આવ્યા ઈ કયો? એ કે હું દીવો ઠારવાનું ભૂલી ગયો અને તું ભૂલી જા તો ખોટું દિવેલ બળે ને. અરે 20 વર્ષ ત્યાં પરણીને લઈ આવ્યા છો, આટલી મને ઓળખી નહીં તમે? એ તો તમે જેવા વાહો વળ્યા એવો દીવો મેં ઓલવી નાખ્યો. તો કે હું સીમાડેથી પાછો આવ્યો, દરવાજો તો ખોલ.